નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં ચોમાસાની શરૂઆતના પ્રથમ વરસાદમાં જ મોટાભાગના વિસ્તારોમાં pani bharaya હતા. bhavnagar શહેરમાં વિકાસના નામે khada ખોદી નાખવામાં આવ્યા છે. khada નગરીનું બિરુદ મેળવનાર bhavnagar શહેરમાં પ્રથમ વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે. bhavnagar શહેરમાં આજે બે ઇંચ varsad પડ્યો હતો. બપોરના સમયે ધોધમાર varsad પડતા શહેરના મોટાભાગના રોડ રસ્તા ઉપર પાણીનો ભરાવો થયો હતો. રોડ ઉપર પાણીના કારણે વાહન ચાલકોને પણ મુશ્કેલી પડી હતી. શહેરના કુંભારવાડા સહિતના નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. તંત્ર દ્વારા વરસાદના પાણીના ઝડપી નિકાલ માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ છે.